હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ધર્મિષ્ઠા તો તઈ મકાઈ સોલે છે. આજે મકાઈ બાફવાની છે અને બીજા દાણા પાડીને શેકવાની છે. તો ધર્મિષ્ઠા સોલે ને જયમિની તો આ સાઈડ
ચોખા સાફ કરો.
ચોખા સાફ કરતી છે. તો મકાઈ બાફી આજે મસ્ત મજાની. વરસાદ પણ પડ્યા જ કરે છે બે દિવસથી, એટલે મકાઈ બાફીને ખાઈએ આજે વરસાદના મોસમમાં. મકાઈ બી મસ્ત છે, કુમળી કુમળી.
કોને કોને મકાઈ ભાવે છે, લાઈક અને કોમેન્ટ કરજો. અને હમ આજે મોડો મેસેજ આવેલો
હમ મેં તો મોડો વિડીયો જોઈ લો. આપણે બાફા માટે હવે મકાઈ કુકરમાં મૂકી દઈએ. મકાઈ સાફ કરી નાખી ને હવે આપણે કુકરમાં મૂકી દઈએ મકાઈ.
થોડું થોડું ઉતારે, બધું બંધ કરી
અને આ મકાઈ મોટી છે એટલે નથી સમાતી.
બે ભાગ પાડી દે.
બસ કે પાણી.
બસ.
તો આપણે ગેસ પર મૂકી દીધો કુકર. મકાઈ બાફતી કરી દીધી. તો થોડું મીઠું નાખી દઈએ.
મકાઈ બફાતી થઈ ગઈ છે હવે.
તો ફાઇનલી દોસ્તો, આપણે મકાઈ બફાઈ ગઈ છે. હવે આપણે મકાઈ ખાઈ લેશું. જય, આ કુકર નહીં ખુલતો.
લાવ
ખોઈલો ખોઈલો ખોઈલો. હા, તો મકાઈ એકદમ કમ્પ્લીટ બફાઈ ગઈ.
લાવ, મેં ઉતારો, લે મિક્સ કરવા બે. મારા એમાં નહીં લગાવતો આમાં.
મરચું મીઠું મિક્સ થઈ ગયું, લીંબુ બી કપાઈ ગયો છે. તો હવે આપણે મકાઈમાં લગાડીને ખાઈ લઈએ.
પાછળ ડીશ છે આપી દીધી મકાઈ.
એમાં તો મરચું મીઠું જેને જે ગમે તે ચોપડીને ખાઓ. મારીને દાણા પાડો.
હમ એટલે આને લગાવી દે એમ તો મિક્સ કરી દે બે મકાઈ.
પછી ખાવા.
જૈમિની તો મરચું મીઠું લગાવી નહીં ખાવાની, એમ જ મોડી મકાઈ. તો અમે ધર્મિષ્ઠા જોડે થોડું તીખું તીખું મરચું મીઠું ચોપડીને ખાય.
એને લસોટી દેજે ને જબરું તીખું લાગે એમાં હું એટલું જ ચીચારે નહીં લાગે, નહીં લાગતું તીખું એટલું.
કઈ નહીં, પેલી બીજી મકાઈમાં લગાવી દે.
મીઠાનું ડબ્બું પાડી દે ચાખી જોવા લાગે.
બફાઈ ગઈ મકાઈ.
હમ હવે પાકી છે થોડી. દાણા પડે એવી હતી એટલે સારું.
તો મકાઈ રેડી છે, તો ખાવા માંડો. જૈમિની તો ચાલુ કરી દીધું ખાવાનું. નાના પાણી ખાવે એમ.
જેને જે ભાવે એ ખાય.
હમ
પેલો વાળકો પાડી દે ઊભો થા. એ મૂછો નહીં સાફ કરી બરાબર મકાઈ.
હાલી એની મૂછો જ હામટી હતી મકાઈની, મેં શું કરું, કેટલું સાફ કરવાનું. તો આપણે બી ખાવા માંડે મકાઈ.
પાણી નવડાવ્યા પછી
હમ
કેટલા જણું જોઈએ.
મજા આવી જાય એમ મકાઈ. હમણાં વરસાદનો મોસમ ચાલે ને, મોટા ભાગે રસ્તે મકાઈ જ વેચાય.
વરસાદમાં કોણ ખાવા જાય?
ખાલી બધા માણસ આમ તેમ ફરવા જાય ને તો શું છે કે બધા બાફી બાફીને વેચે ને બધા ખાય એમ.
ટોકરો લેતો નહીં આવે વાલિયા બેસતો.
આખો કુકર ભરેલો હોય બરાબર, તો એક ચમચી કે મેં બે ચમચી નાખી તે બી તને મોડું લાગે. આ મીઠું ને આ થોડુંક ચોપડીને ખાને એટલે મસ્ત લાગે.
તારી હું ચોપડની
થોડુંક મરચું ને મીઠું મિક્સ કરી દેવાનું ને મકાઈ પર લીંબુથી ચોપડી દેવાનું, ટેસ્ટ મસ્ત લાગે.
થોડી ખાંડ નાખીને.
હમ ખાંડ ખાંડ નહીં લી, ખાંડ થોડી ના ખાય. હમ ખાંડ નહીં ખાય. હમ. તો દોસ્તો, આપણે મકાઈ તો ખાઈ લીધી, તો હજુ જમીની તો બાકી છે. દાણા પાડ્યા, પાછું ઉપરથી મરચું મીઠું નાખીને હવે ખાઈ જમીની. ને ધર્મિષ્ઠાએ બી ખાઈ લીધી મકાઈ. તો મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.